ગુજરાતની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે મોટા ખર્ચે નવા પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે હવે જોવાનું રહ્યું કે નાયબ મુખ્યમંત્રી હરસંઘવી ગુજરાત પોલીસ અને એટીએસને આધુનિક બનાવવાના પ્રયાસો તો કરી રહ્યા છે પરંતુ તેનો વાસ્તવિક ફાયદો સુરક્ષા વ્યવસ્થામાં કેટલો જલ્દી જોવા મળશે અમદાવાદમાં આજે બસો બે કરોડથી વધુના ખર્ચે વિવિધ પ્રકલ્પોનું ઈ ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જેમાં ગુજરાત એટીએસનું અત્યાધુનિક બિલ્ડિંગ પોલીસ આવાસ અને અન્ય સુવિધાઓનો સમાવેશ થાય છે સુરક્ષિત ગુજરાતની વાત વર્ષોથી કરવામાં આવી રહી છે પરંતુ પરિણામ હંમેશા સવાલોથી ઘેરાયેલું રહ્યું છે પરંતુ હવે પોલીસ વિભાગની દિશામાં સરકાર ગંભીરતાપૂર્વક આગળ વધતી દેખાઈ રહી છે અને તેના જ ભાગરૂપે આજે બસો બે કરોડથી વધારે રૂપિયાના ખર્ચે વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તેને જોતા લાગે છે કે આગામી સમયમાં બધું જો સમૂહ સૂત્રું ચાલ્યું તો પોલીસ વિભાગની કામગીરીમાં સકારાત્મક અસર જોવા મળી શકે છે આવો વિગતે વાત કરીએ આ હવાલમાં નમસ્કાર હું છું તુષાર વસિયા આપ જોઈ રહ્યા છો સ્વમાન આજે અમદાવાદ ખાતે નાયબ મુખ્યમંત્રી હરસંઘવીના હસ્તે ગુજરાત એટીએસનું નવું બિલ્ડિંગ અને બોડકદેવમાં અર્બન પોલીસ સ્ટેશન તેમજ કેટલાક પોલીસ આવાસ અને ટ્રેનિંગ ઓફિસ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ગુજરાતમાં ડ્રગ અને નશાકારક પદાર્થોએ માજા મૂકી છે તેવી ચર્ચાઓ છે અને કાયદો અને વ્યવસ્થા પર પણ સવાલો પેદા થઈ રહ્યા છે ત્યારે નાયબ મુખ્યમંત્રી હરસંઘવી દ્વારા પોલીસ વિભાગ માટે નવા પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તે સરકારની ગંભીરતા સૂચવે છે અત્યારે નાયબ મુખ્યમંત્રી હરસંગ શું બોલ્યા એ પહેલા જુઓ આજે અમદાવાદ શહેર પોલીસ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે અમદાવાદ શહેર પોલીસ માટે આજે બે સ્થળો પર પોલીસ આવાસના ખાત મુરત કરવામાં આવ્યા છે અમદાવાદ શહેર આટલા મોટા મહાનગરમાં જ્યારે પોલીસ પરિવારને અને પોલીસના સૌ જવાનોને રહેવા માટેની વ્યવસ્થાઓ જે આપણે નિરંતર પ્રયાસ થકી વધારતા જઈએ છીએ તેમાં આજનો આ ખાતમુહૂર્ત એ અતિ મહત્વનું છે આજના એક જ દિવસમાં એટીએસ અને અમદાવાદ પોલીસ આ બે વિભાગોને મલાવતા બસો બે કરોડ રૂપિયાના ખર્ચે એ આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ જ્યારે ઊભી થવાની છે પોલીસ વિભાગમાં એક સાથે એક જ નગરમાં બસો બે કરોડ રૂપિયાની લાગતથી આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ ઊભી થવાની છે ત્યારે હું ખાસ કરીને મારા સાથી મંત્રી અને આવાસ નિગમની કામગીરી સંભાળતા એવા કમલેશભાઈ પટેલને આપ સૌ વતી અભિનંદન આપવા માંગુ છું અને પોલીસ આવાસની ટીમ નિપુર્નાબેન અને એમની આખી ટીમને બી હું અભિનંદન આપું છું ફાસ્ટેસ્ટ પોસિબલ એમની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરીનો અંદાજો અહીંયા બેઠેલા સૌ અધિકારીઓને હશે કે જે પ્રકારે આવાસ નિગમ દ્વારા છેલ્લા અનેક સમયથી કામગીરી કરવામાં આવી રહી છે અને ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે તેથી ખૂબ ઝડપથી આખા ગુજરાતમાં કરોડો રૂપિયાની કામગીરીને આગળ વધારીને ખાતમુહૂર્તની કામગીરી કરવામાં આવી છે અમારા મંત્રીશ્રી છેલ્લા એક મહિનાથી આખા ગુજરાતના તમામ જિલ્લાના પ્રવાસે નીકળ્યા છે અને પોલીસ હાઉસિંગને લાગતા જે કોઈ વિષયો હોય તે ખૂબ સારી રીતે એનો નિકાલ લાવી રહ્યા છે તે બદલ આખા પોલીસ પરિવાર વતી હું મંત્રીશ્રીનો આભાર માનું છું સામાન્ય રીતે એટીએસ એટીએસ ની કામગીરી મોટા ભાગના આગળની હરોળમાં બેઠેલા સૌ લોકો ક્યાં પ્રત્યક્ષ રીતે ક્યાં પરોક્ષ રીતે એટીએસ અને એટીએસ ની કામગીરી જોડે જોડાયેલા છે હું મારી વાતને ચાલુ કરું તે પહેલા સમગ્ર ગુજરાત રાજ્યના નાગરિકો વતી આખી એટીએસ ટીમને હું દિલથી અભિનંદન આપવા માંગુ છું એન્ટી ટેરરિસ્ટ ની ટીમને ઉપમુખ્યમંત્રી તરીકે અભિનંદન આપું છું અને આ રાજ્યના નાગરિક તરીકે તમારા સૌનો આભાર બી માનવા આવ્યો છું એન્ટી ટેરરિસ્ટ કોડ એટલે આ સાડા છ કરોડ ગુજરાતીઓનું વિશ્વાસનું સૌથી મોટું કેન્દ્ર છે અને આ એટીએસની ટીમ એ અભિનંદનના પાત્ર કેના માટે છે કેના માટે ઉપ મુખ્યમંત્રી અભિનંદન બી આપે છે ને રાજ્યના નાગરિક તરીકે આભાર બી માને છે તે સમજવું હોય તો એના માટે કલાકો જોઈએ એક નાની સ્પીચ ની અંદર એટીએસ ની કામગીરીને બિરદાવવા માટે મારી પાસે જેટલો સમય છે એટલામાં હું એમને ન્યાય ના આપી શકું તે હું 100% માનું છું સામાન્ય રીતે सामान्य नागरिकाना मनमा एटीएस એટલે શું એન્ટી ટેરરિસ્ટ કોડ એ માત્ર કોઈ આતંકવાદી હુમલો કરે ત્યારે જાગનારી ફોર્સ નું નામ એટીએસ નથી એટીએસ એટલે 24 કલાક 365 દિવસ રાજ્યના প্রত্যেক નાગરિકો સુરક્ષિત રહે

ટેઝમની સામનો કરી શકે તે માટેની તૈયારીઓ માટે આજથી પાંચ દસ વર્ષ પછી શું કરવાનું છે તેની તૈયારીઓ કરતી નામ એટીએસ એટીએસ છે એ માત્ર હત્યાર લઈને ફરતી ફોર્સ નું નામ નથી એટીએસ ની ટીમ પર મને ગર્વ કેના માટે ના હોય કેના માટે જાહેરમાં હું મારી આ ફોર્સને અભિનંદન ના આપું એના એક કારણ બી એ ગુજરાતની જનતા કે ગુજરાતની મીડિયા હોય કે ગુજરાતનું તંત્ર હોય એ કોઈ બી સામને ના લાવી શકે તે મારી ફોર્સનું નામ છે એટીએસ અને એ એટીએસ દ્વારા છેલ્લા અનેક વર્ષોથી હું સમજતો થયો ત્યારથી આ રાજ્યમાં સદભાગ્યે નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી અમિતભાઈ જેવા ગૃહમંત્રી આવ્યા અને એટીએસને ખુલ્લી આમ કહેવાય ને કે ખુલ્લી છૂટ આપવામાં આવી એક પછી એક એટીએસ દ્વારા એ માત્ર રાજ્યની ટેરરિઝમની સામને જ કામગીરી થઈ છે એટલું નહીં પરંતુ એન્ટી ટેરરિઝમમાં દેશમાં સર્વશ્રેષ્ઠ કામગીરી ગુજરાતની એટીએસ દ્વારા કરવામાં આવી દેશભરમાં થયેલા અનેક એટેકો ગુજરાતમાં બેઠેલી એટીએસ દ્વારા કરવામાં આવ્યું માત્ર ગુજરાત રાજ્યને સુરક્ષિત રાખવાનું કામ નહીં પરંતુ દેશભરના અનેક હુમલાઓમાં ભાગતા ફરતા થયેલા હુમલાઓમાં તાત્કાલિક કામગીરી કરવામાં એટીએસ પ્રત્યક્ષ રૂપે કામ કર્યું છે ક્યાં પરોક્ષ રીતે કામ કર્યું છે અને આપણે સૌ એના સાક્ષી બન્યા હતા તે બદલ બી હું એટીએસની ટીમને અભિનંદન આપું છું અને આ જ એટીએસ ની ટીમ દ્વારા માત્ર આતંકી હુમલાઓમાં જ નહીં પરંતુ આપણા દેશના યુવાનો જે દેશનું ભવિષ્ય બની શકે અને એવા યુવાનોને આતંકી સંગઠનો જોડે જોડાયેલા લોકો દ્વારા મારા દેશના મારા રાજ્યના યુવાનોને કટ્ટરપંથી બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હેવીલી રેડિકલાઇઝેશન જોડે આ ભણેલા ગણેલા તો ખરી દેશની અનેક યોજનાઓનો લાભ લઈને ડિગ્રીઓ જરૂરથી પ્રાપ્ત કરી પરંતુ દેશની યોજનાઓનો લાભ લઈને જે ડિગ્રી મળી તે દેશના લોકોની સેવામાં નહીં પરંતુ દેશના ભાગલાઓ કરવા માટે અનેક રીતે ઓનલાઈન સાયબરના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ માધ્યમોથી દેશના યુવાનોને કોશિશ કરનાર આતંકી સંગઠનો જોડે મળીને કામ કરતા આવા લોકોને પકડવાની બી કામગીરી આપણી ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવી અને આ જ એટીએસ દ્વારા અઠવાડિયા પહેલા નવસારી જિલ્લામાંથી હોય કે ત્રણ મહિના પહેલા હૈદરાબાદ થી લઈને દેશભરના અલગ અલગ રાજ્યોમાં જે આ આતંકી વિચારધારાવાળા આતંકીઓ જે ઓનલાઈન માધ્યમથી દેશના બીજા યુવાનોને બડકાવાની કોશિશ કરતા હતા એ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ અન્ય રાજ્યની અંદરથી આ ટેરર મોડ્યુલને પડદા પાસ કરવામાં સફળતા મેળવનાર મારા સૌ અધિકારીઓને મારી ગુજરાત પોલીસની આ એટીએસ ની ટીમને હું ખાસ દિલથી અભિનંદન આપું છું કારણ કે સામાન્ય નાગરિકોને ઘટના બનતા પહેલા રોકવામાં આવે તેનો અંદાજો નથી હોતો કે આ કેટલા મોટા સ્વરૂપમાં ભવિષ્યમાં આ રૂપ લઈ શકતી હતી એવી ટુકડીઓને પકડવાની કામગીરી કરી છે સામાન્ય રીતે ન્યૂઝ ફ્લેશમાં કે ન્યૂઝ બ્રેકિંગની અંદર કોઈ ઘટના બને એટેક થાય અને એવા લોકોને પકડે તો જરૂરથી ખૂબ મોટી ઘટનાઓ માનવામાં આવે છે પણ હું એવું માનું છું કે આવી ઘટના બનતા પહેલા રોકવા માટે આપણી ગુજરાત ટીમે આ કામગીરી એ કોઈ એક બે દિવસ પહેલા માહિતી આવી બે દિવસમાં પકડાઈ ગયા એવું નથી આ પ્રકારની મોડે સોમપ્રેન્ડી તોડવા માટે મહિનાઓ સુધી રાત દિવસ એમની આખી પ્રવૃત્તિઓ પર ધ્યાન રાખવું પડતું હોય આપણી આ જ એટીએસ કામગીરી કરતું હતું કોઈ ઉત્તર પ્રદેશ કોઈ જતો હતું કોઈ ફરક નહીં પડતે કામગીરી બીજા રાજ્યોમાં ચાલતી હતી પરંતુ આપણી એટીએસ ની ટીમે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાઓ સુધી આપણા જ આ એટીએસના જવાનો ઘર છોડીને ત્યાં ફોલોઅપ કરવું ત્યાં ફિઝિકલી શું કહી રહ્યું છે કઈ રીતે પકડવું અને આખી ઘટનાઓ પર વોચ રાખવી એની જોડે જોડે સિસ્ટમેટિકલી ટેકનોલોજી જોડે જોડાઈને એ આખું ફોલોઅપ કરવું અને આખું ડિટેક્શન કરવું એક નાની વાત નથી કારણ કે હું નજીકથી આ કામગીરીને જોઈ રહ્યો છું તે માટે મને અંદાજો છે તે માટે હું અભિનંદન આપું છું ને તમારે બી અભિનંદન આપવા જોઈએ આપણી આ ટીમને ગોલી થી હુમલો થાય ને તો જેટલા સામને શિકાર બને ને એટલા જ લોકોના મૃત્યુ થાય એને તો રોકવાની કામગીરી કરવામાં જ આવી છે પરંતુ વિચારોથી લોકોને આતંકવાદી બનાવવા કટ્ટરપંથી બનાવવાને ને એ કેટલી દૂર સુધી જઈ શકે છે ને તેનો અંદાજો જ્યારે તમે શાંતિથી બેસીને વિચારશો ને ત્યારે જ અંદાજો આવશે આ ટીમ દ્વારા હજારો કિલો ડ્રગ્સ પકડવાની કામગીરી કરવામાં આવી ડ્રગ્સ પકડવું એ અમારી જવાબદારી છે પરંતુ ડ્રગ્સ પકડાયું ને પકડવાની વચ્ચે ખૂબ મોટી તફાવત છે પકડવા માટે આપણી એટીએસ ની ટીમ ભારત પાકિસ્તાનની સીમાઓ ઉપર દરિયાની તેજ લહેરો વચ્ચે અનેક દિવસ આ પાકિસ્તાનીઓની રાહ જોઈને બેસે છે પાક્કી માહિતીઓ જોડે દરિયાના મોજા વચ્ચે સાહેબ એક કલાક બી બેસવું ને

આ રાજ્યમાં દેશમાં ઘૂસતા ડ્રગ્સ ને પકડનાર એ આપણી ગુજરાત એટીએસ ની ટીમ છે મને ઘણી વાર આમ હસવું આવે અને એક લોકો રાજનીતિક ટીકા ટીપ્પણ થાય એ રાજનીતિનો ભાગ છે પરંતુ અનેક લોકો આમ ટીવી ના પેલા કેમેરા દેખાય ને એટલે સૌથી પહેલા ગુજરાતમાં આટલું ડ્રગ્સ પકડાઈ ગયું મારી તો અહીંયા બેઠેલા સૌ સિનિયર લોકો પાસે એટલી જ વિનંતી છે કે તમે સૌ લોકો તો અનુભવી લોકો છો પકડવા જનાર આપણા અધિકારી કે આપણા જવાનોનું મનોબળ તોડતી વાતોને સાચા અર્થમાં જવાબ આપવાની જવાબદારી બી તમારા જ સૌ લોકોની છે પકડવા માટે અહીંયા બેઠેલા એક એક અધિકારી કે જવાનોને જઈને પૂછજો કેટલા લોકોએ પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કર્યો આ મારી ગુજરાત ના કેટલાય લોકોએ પોતાના દીકરા દીકરીના જન્મ દિવસ ચાલુ હશે અને કાર્યક્રમ છોડીને આપણા રાજ્યમાં ડ્રગ્સ આવતા અટકાવવાનું કામ કર્યું અને કેટલાય એવા જવાન અધિકારીઓ છે કે જેના ઘરમાં બાળકો હજી નાના નાના છે એવા અધિકારીઓ કેટલા લોકોએ ગોળીઓનો સામનો કરીને રાત દિવસ એક કરીને આ રાજ્યમાં ડ્રગ્સ આવતું અટકાવવાનું કામગીરી કરી જઈને પોલીસ માટે તમારા મનની અંદર કોઈક અલગ ભાવના હોય રાજનીતિ છે તમે કરો એના પરિવારને જઈને પૂછજો કે એમને કેટલો ત્યાગ કર્યો છે ને ત્યારે તમારા રાજ્યની અંદર મારા અને તમારા સૌના બાળકોને સુરક્ષિત રાખવા માટે એનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે જે આ કામગીરી થઈ રહી છે એ કામગીરી ત્યારે આગળ વધશે ક્યારેય કોઈ એવું વિચાર્યું છે કે ગુજરાતની જે આપણી સીમા છે ત્યાંથી તો આપણે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી જ છે પણ આપણી આ એટીએસ દ્વારા બંગાળના પોર્ટ પરથી બી ડ્રગ્સ પકડ્યું છે પંજાબની જેલમાંથી નેટવર્ક પર્દાફાશ કર્યું છે મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ રાજસ્થાન અલગ અલગ ચૌદ થી વધારે રાજ્યોની અંદરથી ડ્રગ્સ ડ્રગ્સની ચાલતી ફેક્ટરીઓ એના મોડેસો પેન્ડી એના મોટા નેટવર્ક ધરાવતા લોકો આવા અનેક લોકોને પકડવાની કામગીરી એ આપણી ગુજરાત એટીએસ દ્વારા ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે સાહેબ આ કોઈ નાની વાત નથી અને હવે એટીએસ એટીએસ ની કામગીરી કરી ગુજરાત પોલીસે મોટા પ્રમાણમાં આવતા ડ્રગ્સને બોર્ડરો પરથી રોકવાની કામગીરી કરી આપણે ગુજરાત સોળસો કિલોમીટરથી વધારે આપણી દરિયાઈ સીમાઓ લાગે છે આ આજની ચેલેન્જ નથી આ વર્ષોથી ચેલેન્જ છે અને આ ચેલેન્જ સામે આપણે સારી રીતે લડી રહ્યા છે અને હજી વધુ મજબૂતાઈથી લડવા માટે આપણે તૈયાર છે અને એ તૈયારીઓ જોડે ગુજરાત એટીએસ સો ટકા વધુમાં વધુ સફળતા પ્રાપ્ત કરશે તેવો મને સો વિશ્વાસ છે સાથે સાથે ગુજરાત એટીએસને દેશની સૌથી મજબૂત એન્ટી ટેરરી સ્કોડ બને આજે છે પરંતુ ટેકનોલોજીસ જે રીતે દરરોજ બદલાતી જાય છે તે પ્રમાણે ગુજરાત સરકારે બી ગુજરાત એટીએસની ટીમને ખૂબ મોટા પાયે ટીમ વધારો કરવાનો નિર્ણય લીધો છે આપણી આ ગુજરાત એટીએસની ટીમ દેશના અન્ય રાજ્યો કરતાં બી વધારે ટેકનિકલ સ્ટ્રોંગ બને તે માટે બજેટોની અંદર બી ફાળવણી કરવામાં આવી છે નવા બજેટમાં બી આપણે વધુમાં વધુ કઈ બી પ્રકારે ભાર મૂકીને ટેકનોલોજીનો હજી વધુ ઉમેરો જે આવનારા દસ વર્ષની અંદર જે નવી ચેલેન્જીસ શું આવી શકે છે એને આપણે આરામથી પહોંચી વળીએ તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આપણે લોકો કટિબદ્ધ છે અને એ જ દિશામાં આપણે કામગીરી કરી રહ્યા છે આજે જે નવું ભવન બનવા માટે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ નવા ભવનમાં એટીએસ માટે નેશનલ લેવલની વ્યવસ્થાઓ નહીં પરંતુ દુનિયાભરમાં એન્ટી ટેડની અંદર કયા પ્રકારના ભવનની વ્યવસ્થાઓ હોય એની અંદર બીજી ટેકનિકલ શું શું વ્યવસ્થાઓ હોય એ બધી જ વિષયોને સર્વે કરીને આપણે આ નિર્ણય લીધો છે આ માત્ર એક ઇમારત નથી બનવાની આ ઈમારતના માધ્યમથી ગુજરાત વધુ સશક્ત થશે ગુજરાતમાં દૂષણ ફેલાવનાર લોકો ઉપર વધુ મજબૂતાઈ ફેલાવશે ગુજરાતની ઉપર આંખ ઉઠાવનાર લોકોને

જે અધિકારીઓ આવ્યા છે તે લોકોને ભી હું આભાર માનું છું મેરે રાજ્યકી ઓરસે મેરે રાજ્ય કે સભી નાગરિકો કે ઓરસે મેં આપ સભી ફોર્સીસ કા બહોત બહોત આભાર માનતા હું આપ સબ કે સાથ মিলકે ગુજરાત ઈટીએસ ઓર ગુજરાત પોલીસ apni સીમાઓ કો ઓર સુરક્ષિત રાખને કે લિયે હંમેશા કટીબદ હે આપ સભી લોકો કા બહોત બહોત આભાર મારે યહા જોડાયેલા સબ પત્રકાર મિત્રો સિનિયર જર્નલિસ્ટ અને ચેનલ હેડ્સ ના ભી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ સબ લોકો સામાજિક કૃતે ગુજરાત પોલીસને ગુજરાત પોલીસ જોડે મળીને સમાજમાં ફેલાયેલા દૂષણ રોકવા માટે જે આપ સૌ લોકો મદદ કરો છો તે બદલ બી હું આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું ખૂબ ખૂબ આભાર થેન્ક યુ હવે જો આ સમગ્ર ઘટના વિશ્લેષણ સાથે સમજીએ તો એ તરફ સરકાર સુરક્ષા માળખાને મજબૂત બનાવવા માટે મોટા મોટા પ્રોજેક્ટ શરૂ કરી રહી છે જે લાંબા ગાળે મહત્વના સાબિત થઈ શકે છે પરંતુ બીજી તરફ સામાન્ય નાગરિક માટે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આ પ્રકારના પ્રકલ્પોનો સીધો ફાયદો જમીન પર ક્યારે અને કેવી રીતે જોવા મળશે પોલીસના આધુનિકીકરણ અને આવા સુવિધાઓ ચોક્કસ જરૂરી છે પરંતુ સુરક્ષા વ્યવસ્થાની અસરકારકતા અંતે મેદાનમાં થતી કામગીરીથી જ મપાય છે હવે જોવાનું એ રહેશે કે આ પ્રકલ્પો પૂર્ણ થયા પછી રાજ્યની સુરક્ષા વ્યવસ્થામાં કેટલો ફેરફાર જોવા મળે છે આ મુદ્દે તમારું શું માનવું છે નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને તમારા સોમાનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર